Surat police દ્વારા 134 જેટલા બાંગ્લાદેશીઓને પકડવાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે surat શહેરના રામપુરા વિસ્તારમાં અનેક રેસ્ટોરેન્ટ, હોટલ, સલૂન, મની ટ્રાન્સફરની દુકાનોમાં બંગાળી ભાષામાં બેનરો જોવા મળ્યા. રામપુરા વિસ્તાર જાણે બંગાળમાં આવ્યો હોય તેવો માહોલ જોવા મળ્યો છે. જ્યાં જો ત્યાં બંગાળી ભાષામાં જ બેનર અને હોર્ડિંગ્સ દેખાયા. Surat પોલીસ દ્વારા 134 બાંગ્લાદેશીઓને પકડવાનો મામલો સામે આવ્યો છે. Surat શહેરના રામપુરા વિસ્તારમાં અનેક રેસ્ટોરન્ટ, હોટલ, સલૂન, મની ટ્રાન્સફરની દુકાનોમાં બંગાળી ભાષામાં બેનર જોવા મળ્યા. રામપુરા વિસ્તાર જાણે બંગાળમાં હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યાં જવું ત્યાં બંગાળી ભાષામાં જ બેનર, હોર્ડિંગ્સ હતા. છેલ્લા 7 વર્ષમાં રામપુરા વિસ્તારમાં અનેક બંગાળી ભાષાના હોર્ડિંગ્સ વધ્યા છે, ત્યારે વિસ્તારમાં પણ એક બાંગ્લાદેશી રહેતો હોવાની આશંકા સેવાઈ રહી છે. આ વિસ્તારના કબ્રસ્તાન પણ ઉભરાઈ ગયા છે, ત્યારે અહીં 5,000 ભાડામાં મળતા 15,000માં મળતા થઈ ગયા છે, ત્યારે ઘર શોધતા પણ 6 મહિના લાગે છે. Bureau report, Janadesh news.